જી સર. સુરત મહાનગરપાલિકા દ્વારા આ વખતે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે ખાસ બહેનો માટે ફ્રી મુસાફરીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે જે ચેરમેન છે તે તેમની સાથે જ વાત કરવાની કોશિશ કરીશું. જી સર, આ વખતે બેનને કેવા પ્રકારનો લાભ અને રક્ષાબંધનને ખાસ કરીને વિશેષ ફ્રી મુસાફરી?
સુરત શહેર એક મિની ભારત કહેવાય એવી રીતે સુરતની નામના છે. વિશેષ સુરત મહાનગરપાલિકા કંઈક ના કંઈક સુરતમાં જે એંસી લાખની વસ્તી છે, આ એંસી લાખની વસ્તી માટે કંઈક નવું કરવા માટે આ મહાનગરપાલિકા આગળ આવતી હોય છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે એકસો આઠ કિલોમીટરનો જે આપણે બીઆરટીએસનો કોરિડોર છે અને અન્ય જે સિટી બસીસના રૂટ છે, ટોટલ જે અઠ્ઠાવન રૂટ છે, એમાં આપણે સો ટકા એક તો કોરિડોરની અંદર આપણે ઇલેક્ટ્રિક બસ દોડાઈ રહ્યા છે. આપણી પાસે આઠસો બસીસ છે. આઠસો બસીસની અંદર આવતીકાલે જે રક્ષાબંધન છે, રક્ષાબંધનના સવારે સાડા પાંચ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી જે રૂટ આપણો કામરેજથી લઈને આ બાજુ ડુમસ સુધી, રાંદેરથી લઈને આપણા સચિન સુધી, તો આપણે આપણો ભાઈને બહેન કેવી રીતે રાખડી બાંધવા અડધો કલાકની અંદર જઈ શકે અને એ બહેનને પણ એ વિનામૂલ્યે પ્રવાસ મળી શકે, એમની સાથે એમની દીકરી કે દીકરો પંદર વર્ષનો હોય એને પણ આપણે વિનામૂલ્યે આવતીકાલે ટિકિટ રાખી છે. તો આ સુરત મહાનગરપાલિકાએ આ બહેનો માટેની આ રક્ષાબંધનની જે ભેટ આપી છે, સુરત શહેર એક ભારતનું સનાતન ધર્મને હર હંમેશ આગળ લાવવા માટે, ધર્મ માટે કંઈક ના કંઈક પ્રયત્નો કરતો હોય છે અને આવી રીતે જ આ સંસ્કૃતિની જ્યારે વાત છે, હિન્દુ ધર્મની સંસ્કૃતિની વાત છે, આ વિશેષ આ બહેનો આ પવિત્ર તહેવારને, પવિત્ર બંધનને આપણે આગળ જાળવી રાખવા માટે આપણો ભાઈઓને આ મળવા માટેની આ જે વ્યવસ્થા વિનામૂલ્યે કરી છે, બહેનોને હું રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
જી.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.